નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખાસ તો મારા ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે છે તેમજ તેમના વાલીઓ માટે છે, કેમ કે ધોરણ આઠની અંદર આગામી સમયમાં બે પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે, જેમાં પહેલી પરીક્ષા છે N M M S અને બીજી પરીક્ષા છે જ્ઞાન સાધના. મિત્રો, વિડીયોમાં આ બંને પરીક્ષાઓની ચર્ચા એટલા માટે કરવી છે કેમ કે બંને પરીક્ષાઓની અંદર જો તમારું બાળક મેરિટમાં આવે તો તમારા બાળકને N M M S પરીક્ષામાં અડતાલીસ હજાર રૂપિયા અને જ્ઞાન સાધનાની પરીક્ષામાં કુલ ચોરાણું હજાર રૂપિયા મળવાપાત્ર છે, પરંતુ તમારું બાળક મેરિટમાં આવવું જોઈએ. તો વિડીયોની અંદર આપણે આ બંને પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી લઈએ કે પરીક્ષાનું ફોર્મ કેવી રીતે ભરવું તેમજ બાળકોને શું શું તૈયારી કરાવવી. અમારી શાળાની અંદર બાળકોને શાળામાં તૈયારી કરવામાં આવે છે, પરંતુ થોડી ઘણી તૈયારી વાલી મિત્રોએ તકેદારી રાખીને પોતાના ઘરે પણ કરાવવી પડશે, જેથી કરીને બાળકો વધારે માર્ક્સ મેળવી શકે અને સરળતાથી આ પરીક્ષાઓમાં મેરિટમાં આવી શકે. તો પહેલી પરીક્ષાની વાત કરીએ કે જેનું નામ છે N M M S, એટલે કે National means cum merit scholarship. હવે મિત્રો, આ પરીક્ષાની ખાસ બાબત એ છે કે એની અંદર ધોરણ સાતનો અભ્યાસક્રમ આવે છે તેમજ ધોરણ આઠનો પણ અભ્યાસક્રમ આવે છે. હવે આ પરીક્ષા કોણ આપી શકે? તો જે બાળકોને ધોરણ સાતની અંદર જો તમારું બાળક અજા એટલે કે એસસીમાં હોય તો પચાસ ટકા અથવા તો એનાથી ઉપર ટકા આવવા જોઈએ. જો તમારું બાળક ધોરણ સાતની અંદર ઓબીસીમાં હોય કે અન્ય કાસ્ટમાં હોય તો પંચાવન ટકા અથવા તો તેનાથી ઉપર ટકા આવવા જોઈએ. પરીક્ષાના ફોર્મની વાત કરીએ તો ફોર્મ કેવી રીતે ભરવું? તો અમારી શાળાની અંદર આ ફોર્મ શિક્ષક મિત્રો જાતે ભરે છે. તમારા બાળક પાસેથી ફક્ત એક ફોટો, બાળકની સહી, વાલીનો આવકનો દાખલો કે જેની અંદર વાલીના આવકની મર્યાદા દોઢ લાખથી વધારે હોવી જોઈએ નહીં, તેમજ ફી પેટે સિત્તેર રૂપિયા લેવામાં આવે છે. પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો આ પરીક્ષા કુલ બે વિભાગમાં આવશે. એક તો વિભાગ એક અને વિભાગ બે. વિભાગ એકની તૈયારી અમે અમારી શાળામાં જાતે કરીએ છીએ, જેની અંદર બૌદ્ધિક ક્ષમતા, વિવિધ આકૃતિ, શ્રેણી, વર્ગ અને વર્ગમૂળ એમ બધું મિક્સ કરીને ટોટલ નેવું માર્ક્સનું પૂછાય છે, જેના માટે નેવું મિનિટનો સમય આપવામાં આવે છે. વિભાગ બેની વાત કરીએ તો વિભાગ બેની અંદર ધોરણ સાતનો સંપૂર્ણ અભ્યાસક્રમ તેમજ ધોરણ આઠનું પ્રથમ સત્ર પૂછવામાં આવે છે. આ બંને ધોરણ સાત અને ધોરણ આઠની અંદર સંપૂર્ણ અભ્યાસક્રમ અને પ્રથમ સત્રમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન પૂછવામાં આવે છે. તેમજ એનું ભારણ કુલ નેવું માર્ક્સનું અને એના માટે પણ નેવું મિનિટનો સમય આપવામાં આવે છે. તો એમ કહી શકાય કે Nmms પરીક્ષા કુલ એકસો ને એંસી માર્ક્સની આવે તેમજ એકસો એંસી મિનિટનો સમય આપવામાં આવે છે. હવે આ પરીક્ષાની અંદર મેરિટમાં આવવા માટે કેટલા માર્ક્સની જરૂર પડે તો મિત્રો આપણે એવું નક્કી કરી શકતા નથી, પરંતુ ગયા વખતની વાત કરીએ તો જે બાળકોને એકસો ઓગણીસ અથવા તો એની ઉપર માર્ક્સ હતા એવા તમામ બાળકોને મેરિટમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમજ એની આગળ જે બાળકોને એકસો ત્રેવીસ માર્ક્સ હતા એવા તમામ બાળકોને મેરિટમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. હવે જે બાળકો મેરિટમાં આવી જાય એમને અડતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, કે જેની અંદર ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર અને ધોરણ બાર આ તમામ ધોરણની અંદર દર વર્ષે બાર હજાર બાર હજાર એમ કરીને કુલ અડતાલીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. આ બાર હજાર રૂપિયા તમને દર મહિને આપવામાં આવે છે, એટલે કે દર મહિને હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થશે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે જ્ઞાન સાધનાની પરીક્ષાની, કે જેની અંદર ચોરાણું હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. મિત્રો આપણે જ્ઞાન સાધનાની પરીક્ષાની વાત કરીએ તો મારા મતે જ્ઞાન સાધનાની પરીક્ષા Nmms પરીક્ષા કરતાં ખૂબ જ સરળ છે. એનું પૂરું નામ છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા. હવે આ પરીક્ષાના ફોર્મની વાત કરીએ તો એની અંદર એજ્યુકેશન ક્વોલિફિકેશન એટલે જે Nmms પરીક્ષામાં હતું કે તમારા બાળકને ધોરણ સાતની અંદર પચાસ અને પંચાવન ટકાની ઉપર માર્ક્સ આવવા જોઈએ, સેમ ક્રાઇટેરિયા અહીંયા તમને લાગુ પડશે. ફોર્મની વાત કરીએ તો ફોર્મ શાળા કક્ષાએ ફ્રીમાં ભરવામાં આવે છે, એની કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. જેમ Nmms પરીક્ષામાં સિત્તેર રૂપિયા ફી હતી એમ આની અંદર ઝીરો ફી છે, કોઈ ચાર્જ આપવામાં આવતો નથી. પરીક્ષાની વાત કરીએ તો આની પરીક્ષા પણ કુલ બે વિભાગમાં આવે છે. વિભાગ એકની અંદર બૌદ્ધિક ક્ષમતા, એટલે કે જો Nmms પરીક્ષાની તૈયારી કરતું હોય તમારું બાળક તો આની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં. આ પરીક્ષા એટલે કે વિભાગ એક કુલ ચાલીસ માર્ક્સનું આવશે. તેમજ વિભાગ બેની વાત કરીએ તો વિભાગ બેની અંદર ગણિત વીસ માર્ક્સ, વિજ્ઞાન વીસ માર્ક્સ, સામાજિક વિજ્ઞાન પંદર માર્ક્સ, ગુજરાતી દસ માર્ક્સ, અંગ્રેજી દસ માર્ક્સ અને હિન્દી પાંચ માર્ક્સ, એમ કુલ એંસી માર્ક્સનું આવશે. એટલે કે એમ કહી શકાય કે આ પરીક્ષા કુલ ચાલીસ માર્ક્સ અને એંસી માર્ક્સ એટલે કે એકસો વીસ માર્ક્સની આવશે. હવે આ પરીક્ષામાં મેરિટમાં આવવા માટે તમારા બાળકને કેટલા માર્ક્સની જરૂર પડશે? તો આપણે ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે જે બાળકોને એકસો વીસમાંથી ચોપન માર્ક્સ આવેલા એવા તમામ બાળકોને મેરિટમાં સમાવેશ કરવામાં આવેલ છે. તેમજ એના અગાઉના વર્ષની વાત કરીએ તો જે બાળકોને સાઠ માર્ક્સ આવેલા એવા તમામ બાળકોને મેરિટમાં સમાવેશ કરવામાં આવેલ છે. હવે જો તમારું બાળક મેરિટમાં આવી જાય તો એને આ શિષ્યવૃત્તિની રકમ કેવી રીતે મળવાપાત્ર છે એની આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો, સરકાર દ્વારા આ શિષ્યવૃત્તિની રકમ ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલી છે. જો તમારું બાળક ધોરણ નવની અંદર સરકારી શાળામાં ભણે, અર્ધ સરકારી શાળામાં ભણે કે પ્રાઇવેટ શાળામાં ભણે તો તમારા બાળકને શિષ્યવૃત્તિની અલગ અલગ રકમ મળવાપાત્ર છે. એની આપણે ચર્ચા કરી લઈએ. જો તમારું બાળક ધોરણ નવની અંદર સરકારી શાળામાં ભણે તો એને ધોરણ નવમાં ત્રણ હજાર રૂપિયા શિષ્યવૃત્તિની રકમ મળવાપાત્ર છે. અર્ધ સરકારીમાં ભણે તો છ હજાર રૂપિયા શિષ્યવૃત્તિની રકમ મળવાપાત્ર છે. પરંતુ જો તમારું બાળક પ્રાઇવેટમાં ભણે તો એને બાવીસ હજાર રૂપિયા રકમ મળવાપાત્ર છે. ધોરણ દસની અંદર પણ આ રકમ કન્ટિન્યુ થશે. તેમજ ધોરણ અગિયારની અંદર આ રકમમાં થોડોક વધારો થશે. જો તમારું બાળક સરકારીમાં ભણે તો ચાર હજાર, અર્ધ સરકારીમાં ભણે તો સાત હજાર અને પ્રાઇવેટમાં ભણે તો પચીસ હજારની રકમ મળવાપાત્ર છે. અને બારની અંદર એ રકમ કન્ટિન્યુ થશે.
એમ કુલ સરકારી શાળામાં ભણ્યા બાદ તમારા બાળકને અહીંયા ચૌદ હજાર રૂપિયા, અર્ધ સરકારીમાં છવ્વીસ હજાર રૂપિયા તેમજ પ્રાઇવેટની અંદર કુલ ચોરાણું હજાર રૂપિયા રકમ મળવાપાત્ર છે. એટલે મિત્રો, ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે આગામી દિવસોમાં તમારું બાળક ધોરણ આઠની અંદર Nmms પરીક્ષામાં જો ક્વોલિફાય થાય તો કુલ અડતાલીસ હજાર રૂપિયા અને જો તમારું બાળક જ્ઞાન સાધનામાં ક્વોલિફાય થાય તો ચોરાણું હજાર રૂપિયા મળવાપાત્ર છે. તો વાલી મિત્રો અને વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે તમારા બાળકને આગામી દિવસમાં વધારેમાં વધારે તૈયારી કરાવો અને તમારું બાળક આ બંને પરીક્ષાઓમાં સારામાં સારું ગુણ મેળવીને અને મેરિટમાં આવે એવી તમામ બાળકોને શુભેચ્છાઓ. આ બંને પરીક્ષાઓ બાબતે તમને કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટમાં લખી શકો છો. મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી શકો છો. તમને જો કોઈ લાગતું હોય કે આપણે અલગ મુદ્દા પર કોઈ વિડીયો બનાવવાની જરૂર છે તો નીચે તમે કોમેન્ટમાં લખજો. આજના માટે આટલું જ. અસ્તુ.